જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જાવલામાં આજે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આજે હનુમાન મંદિરોમાં ધજા, પતાકા, રોશનીના શણગાર, મારુતિ યજ્ઞ, હનુમાન ચાલીસા અને સવાર સાંજ પ્રસાદીનું આયોજન જાવલા ગામે કરવામાં આવ્યું. ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર આજનો દિવસ શુભ માનવામાં આવે છે. આ દિવસે રાજા કેસરી અને માતા અંજનીના ઘરે હનુમાનજીનો જન્મ થયો હતો. આજે જાવલા ગામની પવિત્ર ભૂમિમાં સ્વયંભૂ પ્રગટ થયેલ હનુમાનજીનું મંદિર આવેલું છે, જ્યાં વર્ષોથી પરંપરાગત રીતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. પૂજા અર્ચના અને મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ મંદિરમાં સવારથી જ મોટી માત્રામાં ભક્તોનું ઘોડાપુર દર્શન કરવા માટે ઉમટ્યું હતું. આજે રામ ભક્ત હનુમાનજીનો જન્મોત્સવ હોય ત્યારે સાવલી તાલુકાના અનેક હનુમાન મંદિરોમાં જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે.
ચૈત્ર સુદ પૂનમના દિવસે ચાવલામાં હનુમાન જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દર વર્ષની જેમ આજ ફેર ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. સવારે પ્રસાદી, સાંજની મહાપ્રસાદી અને મારુતિ યજ્ઞનું અત્યારે આયોજન કરેલું છે. આ સ્વયંભૂ પ્રગટેલા પાંચ હનુમાનજીઓમાંના એક હનુમાનજી, જેમના દર્શન કરવા ઘણા ભક્તો આતુર હોય છે. વહેલી સવારથી જ લોકોની ભીડ જામી છે અને ભગવાન આ ચૈત્ર સુદ પૂનમના દિવસે જે જન્મોત્સવ તેમનો ઉજવાઈ રહ્યો છે, તેમાં દરેક લાભો લઈ રહ્યા છે.
કેટલા વર્ષથી આ જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે?
આ જન્મોત્સવ અમારા બાપ દાદા વખતથી ઉજવાઈ રહ્યો છે, તે પણ અમને ઘણા વખતથી ખબર નથી, પણ ઘણા વખતથી સવારને સાંજનું ભોજન પણ અહીંયા પ્રસાદી રૂપે આપીએ છીએ.